તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે શીખી રહ્યા છીએ મિત્રો ધોરણ આઠની અંદર ચેપ્ટર નંબર છ ઘન અને ઘનમૂળ, જેમાં મિત્રો પ્રેક્ટિસ વર્કનું સોલ્યુશન આપણે અત્યારે કરી રહ્યા છે. જેમાં આપણે આ અગાઉના વિડીયોની અંદર શરૂઆત કરાવેલી છ પોઈન્ટ એકની, એમાં કેટલીક આપણે બેઝિક થિયરી પણ જોઈ હતી કે ભાઈ ઘન અને ઘનમૂળ કોને કહેવામાં આવે, ઘન કેવી રીતે મળે અને ઘનમૂળ કેવી રીતે મેળવવામાં આવે, એની સંજ્ઞા શું છે, આ તમામની ચર્ચા મિત્રો આપણે કરી હતી. હવે આપણે છ પોઈન્ટ એકની અંદર ત્યાર પછી એકથી લઈને ચાર તમને કરાવ્યા હતા. એકથી લઈને ચાર દાખલાઓ તમને મિત્રો એમાં કરાવ્યા હતા. એમાં તમને સિમ્પલ એકી સંખ્યાઓ, ક્રમિક એકી સંખ્યાઓનો સરવાળો છે, પછી કઈ સંખ્યા પૂર્ણ ઘન નથી અને કઈ સંખ્યા પૂર્ણ ઘન છે, આ બધી બેઝિક જે દાખલાઓ ખરા ને એ આપણે તમને કરાવેલા છે, એ તમે જોઈ લેજો જો ના જોયો હોય ને તો. હવે આપણે દાખલા નંબર પાંચથી શરૂઆત કરવાની છે આ વિડીયોની અંદર. નીચેની સંખ્યાઓ પૂર્ણ ઘન છે કે નહીં એ તપાસવાનું છે. જે પૂર્ણ ઘન હોય તેનું ઘનમૂળ પણ શોધવાનું છે. મિત્રો પૂર્ણ ઘન છે કે નહીં ચકાસવા માટે આપણને સિમ્પલ તમને ખબર જ છે કે આના અવયવ પાડી દેવાના. તમે આના અવયવ પાડી દેશો ને એટલે અવયવ પાડીને ત્રણ ત્રણના ગ્રુપ બનતા હશે તો એ પૂર્ણ ઘન હશે, પણ જો એના ત્રણ ત્રણના અવયવ નહીં પડતા હોય તો એ પૂર્ણ ઘન નહીં હોય. ક્લિયર છે? ચાલો કરીએ આપણે. જોજો અહીંયા એકસો ને અઠ્યાવીસ છે, રેડી? તો એના આપણે અવયવ સૌથી પહેલાં પાડવાનો ટ્રાય કરીએ તો એના અવયવ કેવી રીતે પડશે? તો જુઓ તમે બેથી એના ભાગ પડી શકે કે ભાઈ ચલો ચોસઠ ચોસઠ દુ એકસો ને અઠ્યાવીસ, ત્યાર પછી અહીંયા બત્રીસ દુ ચો ચોસઠ, સોળ દુ બત્રીસ, પછી અહીંયા અહીંયા આઠ દુ સોળ, પછી ચાર દુ આઠ, ત્યાર પછી બે દુ ચાર અને અહીંયા એક દુ દુ. હવે મિત્રો આના ત્રણ ત્રણના ગ્રુપ જો બનાવીએ આપણે તો કે જો સર આનું ત્રણ ગ્રુપ બનશે, આનું ત્રણનો ગ્રુપ પણ આ એક બચી ગયો છે, એટલે એક આવી રીતે બચવો જોઈએ નહીં, મતલબ કે ત્રણ ત્રણના ગ્રુપ જ બનવા જોઈએ. એટલે આ મિત્રો પૂર્ણ ઘન સંખ્યા નથી એવું આપણે કહી શકીએ છીએ. ચાલો આગળ વધીએ છીએ. ચારસો ને બત્રીસ છે, ચારસો ને બત્રીસના આપણે અવયવ કરીએ. ચાલો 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 ચારસો ને બત્રીસ છે જો, એટલે અહીંયા બે દુ ચાર ને સોળ દુ બત્રીસ, બસો ને સોળ દુ ચારસો બત્રીસ, બસો ને સોળ છે એટલે અહીંયા એકસો ને આઠ દુ બસો સોળ થાય, અહીંયા ચોપન દુ એકસો આઠ થાય, સત્યાવીસ દુ ચોપન થાય, નવ તરી સત્યાવીસ થાય, ત્રણ તરી નવ થાય અને એક તરી ત્રણ થાય. તમે જોઈ શકો છો કે આના ગ્રુપ બને કે નથી બનતું. તો જો આ ત્રણનો ગ્રુપ બને છે, અહીંયા ત્રણ ત્રણનો ગ્રુપ બને છે, પણ આ એકલાનો ગ્રુપ નહીં બનતું, આ બે એકલા પડી જાય છે. એટલે આને પણ આપણે કહી શકીશું કે ભાઈ નથી, ચારસો બત્રીસ તો પૂર્ણઘન સંખ્યા નથી. આગળ એક હજાર ને ઓગણત્રીસ સંખ્યા આપણને આપેલી છે, એક હજાર ને ઓગણત્રીસ જેવી સંખ્યા આપણને આપેલી છે. આના ભાગ કઈ સંખ્યાથી પડી શકે છે? જોજો ટ્રાય કરીએ છીએ આપણે. નવ છે એટલે એકી સંખ્યાથી પડતી હોવી જોઈએ. નવ, દસ, અગિયાર ને બાર એટલે ત્રણથી ભાગ પડશે આના. ત્રણ તરી નવ, ચાર તરી બાર અને ત્રણ તરી નવ, એટલે થ્રી ફોર્ટી થ્રી તરી. આના ભાગ તમને બધાને ખબર જ છે ભાઈ ત્રણથી પડી શકે છે, હે ને? ના સોરી, માફ કરજો, થ્રી ફોર્ટી થ્રી છે ને, તો આના ભાગ મિત્રો સાતથી પડશે. જોજો ચાર પાંચ છ સાત આઠ નવ દસ છે, એટલે આના ભાગ સાતથી પડશે. ઓગણપચાસ, ચાર નવા સત્યાવીસ, નવ તરી નવ, નવ સતા ત્રેસઠ, ઓગણપચાસ સતા જ પડશે. નવ સતા ત્રેસઠ, ચાર સતા અઠ્યાવીસ ને છ ચોત્રીસ, બરાબર છે. ઓગણપચાસ સતા અહીંયા આગળ હવે સાતથી તો કે સત્યુ સત્યુ ઓગણપચાસ અને અહીંયા એક સતુ સાત, એટલે અહીંયા સાતનું ખાલી ગ્રુપ બને છે, આ ત્રણ એકલા પડી જાય છે, એટલે આ પણ પૂર્ણઘન સંખ્યા નથી એવું કહેવાનું. ચાલો સાહેબ, આટલી બધી સંખ્યા પૂર્ણઘન સંખ્યા નહીં આવતી. હવે આગળ જોઈએ છે તેરસો ને એકત્રીસ, તેરસો ને એકત્રીસ કરીએ આપણે, ભાગલા પાડીએ, વાંધો નહીં. ચાલો જોજો જો મિત્રો, હવે છે ને, હવે આ સંખ્યા તેરસો ને એકત્રીસ છે. હવે આના ભાગ ત્રણ ને એક ચાર, ત્રણ ને એક ચાર, આઠ, આઠ છે. આનો સરવાળો આઠ થાય છે, મતલબ કે આના ભાગ ત્રણથી નહીં પડતા હોય. સાતથી ટ્રાય કરીએ આપણે, પણ મિત્રો સાતથી પણ લાગતું નથી પડે, પણ આપણે ટ્રાય કરીએ. ચલો સાતથી ટ્રાય કરીએ. તેરસો, પછી તમને આની હિન્ટ પણ આપું છું કેવી રીતના મેળવવાનું. ચલો સાતથી ટ્રાય કરીએ. સાત એકા સાત. હવે અહીંયા આપણને મળશે નવ, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, છ મળશે. સાત નવ ત્રેસઠ, બધ નહીં, પતી ગયું, બરાબર ને? એટલે સાતથી નહીં પડે, નવથી કરવાની જરૂર નહીં, આપણે ડાયરેક્ટ અગિયારથી કરવાનું. હવે તેરસો ને એકત્રીસ ભાગ્યા અગિયાર કરીએ. જોજો અગિયાર એકા અગિયાર, બે વધશે ત્રણ, અગિયાર દુ બાવીસ, એક વધશે એક, અગિયાર એકા અગિયાર. ક્લિયર છે? એટલે અગિયારથી ભાગલા પડે છે. હવે તમને મિત્રો જો ટ્રીક આપી દઉં છું આની કે ભાઈ અગિયારથી ભાગલા કઈ સંખ્યાના પડી શકે. તો મિત્રો ક્યારે પણ કોઈ સંખ્યા છે, ધારો કે જો આ એક સંખ્યા પડી છે, બરાબર, તો પહેલી સંખ્યા અને ત્રીજી સંખ્યા અને બીજી સંખ્યા અને ચોથી સંખ્યા, એટલે કે આવી રીતના એક છોડીને એક સંખ્યા, આનું માઇનસ કરો અથવા પ્લસ કરો ને તો સેમ સંખ્યા મળે. જોજો એક ને ત્રણ ચાર, તો અહીં પણ ત્રણ ને એક ચાર. કાં તો માઇનસ કરો કે ભાઈ ત્રણમાંથી એક કાઢો તો પણ બે આવે છે અને ત્રણમાંથી બે કાઢો તો પણ કેટલા આવે છે અહીંયા બે. તો આવું બનતું હોય ને તો આના ભાગ સો ટકા મિત્રો અગિયારથી પડે પડે ને પડે જ. આ એક રીત છે, વિભાજ્યની ચાવી છે. હવે તમને ખબર છે એકસો એકવીસના ભાગ અગિયારથી પડી શકે છે. અગિયાર અગિયાર એકસો ને એકવીસ અને એક અગિયાર અગિયાર. અહીંયા અગિયારનું મસ્ત મજાનું ગ્રુપ પડી રહ્યું છે, અગિયારનું મસ્ત મજાનું ત્રણનું ગ્રુપ પડી રહ્યું છે. એટલે કહી શકાય કે તેરસો ને એકત્રીસ બરાબર અગિયારનો ઘન, કારણ કે અગિયાર ત્રણ વાર આવે છે, બરાબર છે ને? એટલે તેરસો ને એકત્રીસનું ઘનમૂળ કરો ને તો કેટલા આવે? અગિયાર આપણને મળે છે. આગળ નેક્સ્ટ જોઈએ છે, નીચેની સંખ્યા પૂર્ણ ઘન છે કે નહીં એ આપણે તપાસવાનું છે, બરાબર ને? એટલે એ આપણું હેડિંગ છે, હજુ દાખલા બદલાયા નથી. હજી આપણે કેટલા આઠ પૂરા કરવાના છે, હે ને? હજુ આપણે આઠ પૂરા કરવાના છે. ચાલો ભાઈ કરવા માંડીએ, નહીં વાર લાગે. સત્તરસો ને અઠ્યાવીસ આપણે લઈ લઈએ છીએ. હવે સત્તરસો ને અઠ્યાવીસ, એક હજાર સાતસો ને અઠ્યાવીસ. આના ભાગ મિત્રો બેથી પડી શકે છે હો પાડવાના. બે અઠા સોળ, બાર વધશે, બે છ દુ બાર અને ચાર દુ આઠ, ચારસો ને આઠસો ચોસઠ. આના ભાગલા કરીએ તો ચાર ત્રણ અને બે, ચારસો ને બત્રીસ થાય છે. આઠસો ચારસો બત્રીસ છે એટલે બે અને સોળ, બસો ને સોળ. ત્યાર પછી બસો સોળ ના કરો એટલે અહીંયા આપણે એકસો ને આઠ થશે. ત્યાર પછી અહીંયા ચોપન દુ, ત્યાર પછી અહીંયા સત્યાવીસ દુ ચોપન, ત્યાર પછી અહીંયા નવ તરી સત્યાવીસ, ત્યાર પછી ત્રણ તરી નવ અને છેલ્લી એક સંખ્યા વધી એક તરી ત્રણ. આના ગ્રુપ બનાવવાનો ટ્રાય કરીએ, બનતા હોય તો પછી સરસ. આ બે આનો ગ્રુપ બને, અચ્છા ગ્રુપ બની ગયું છે મિત્રો, ગ્રુપ બની ગયું, જોરદાર ગ્રુપ બની ગયું છે. સત્તરસો અઠ્યાવીસમાં ત્રણ ત્રણનો ગ્રુપ બની જાય છે, બે એ પણ ત્રણ વાર છે, નીચેના વાળા બે એ પણ ત્રણ વાર છે અને પછી ત્રણ પણ ત્રણ વાર છે. એનો મતલબ કે સત્તરસો ને અઠ્યાવીસનું આપણે ઘનમૂળ કરવા જઈએ ને તો અહીંયા બે બચશે, અહીંયા બે અને અહીંયા ત્રણ, બે દુ ચાર અને ચાર તરી બાર. એટલે મિત્રો સત્તરસો ને અઠ્યાવીસનું ઘનમૂળ કેટલું આવે ખબર છે? બાર આવે છે. કેટલું આવે છે? બાર આવે છે. ચાલો આગળ તેરસો ને બોતેર, તેરસો ને બોતેર, એક હજાર ત્રણસો ને બોતેર પણ કહેવાય, એક હજાર ત્રણસો ને બોતેર પણ કહેવાય. બેથી ભાગ પડી શકે છે, બે બે છંગ બાર, સત્તર વધશે, આઠ દુ સોળ, બાર વધશે, છ દુ બાર, છસો ને છ્યાસી દુ. અહીંયા ત્રણ ચાર ત્રણ. હવે આ તો ખબર જ છે આપણને, ઓગણપચાસ સત્તા સત્યુ સત્યુ અને એક સત્તા. અહીંયા બેનો ગ્રુપ બને છે, આ મતલબ કે બે બેનો ગ્રુપ બને, ત્રણનો ગ્રુપ નથી બનતું, એટલે કામ થઈ ગયું પૂરું. આનું ભલે ત્રણનો ગ્રુપ બને છે પણ આનું ખાલી બેનો જ ગ્રુપ બને છે, બે બેનો, એટલે આ સંખ્યાને પૂર્ણઘન સંખ્યા નથી કહેવાતી, નથી જ કહી શકાય ભાઈ, ગોળી મારો એને. ચાલો આગળ જાઓ. હવે ઓગણત્રીસો સોળ, બે હજાર નવસો ને સોળ, લાઈન કરી દઈએ, બે હજાર નવસો ને સોળ. જોજો ખાસ, બે એકા બે, પછી અહીંયા ચાર દુ આઠ એટલે એક વધશે, અગિયાર વધશે, પાંચ દુ દસ અને સોળ વધશે હવે, એટલે આઠ દુ સોળ, ચૌદસો ને અઠ્ઠાવન. ચલો બેથી કરીએ, સાત દુ ચૌદ, પછી બે દુ ચાર અને નવ દુ અઢાર, સાતસો ને ઓગણત્રીસ. સાતસો ને ઓગણત્રીસ છે ને સાહેબ, એટલે જુઓ ને ત્રણથી પડશે, ત્રણથી પડશે, ત્રણ ત્રણ દુ છ, ચાર તરી બાર અને ત્રણ દુ છ, બસો તેતાલીસ. અહીંયા આઠ તરી ચોવીસ અને એક તરી ત્રણ, એક્યાસી તરી, પછી અહીંયા સત્યાવીસ તરી, અહીંયા નવ તરી સત્યાવીસ, ત્રણ તરી નવ અને એક તરી ત્રણ. અહીંયા આ ત્રણનો ગ્રુપ બની રહ્યું છે, આનો ગ્રુપ બની રહ્યું છે, પણ આ બેનું નથી ગ્રુપ બનતું, એટલા માટે આ સંખ્યાને પૂર્ણઘન સંખ્યા કહેવાતી નથી. મિત્રો કેટલું સિમ્પલ, તમે જુઓ તો ખરા. હવે આટલું આટલું એક્ઝામ પૂછાય તો આપણને ના આવડે? આવડે જ જાય ને, કારણ કે આ તો આપણને ઓલરેડી આવડે જ છે અવયવ પાડતા. તમને આવડે છે ને અવયવ પાડતા? આપણે ચેપ્ટર નંબર પાંચમાં ભણી ગયા છો કે અવયવ કેવી રીતે પાડવાનું છે અને કેટલી મજા આવે અવયવ પાડવાની, બરાબર મિત્રો? તમે એકવાર પ્રેક્ટિસ કરો, તમને પણ ખૂબ મજા આવશે. કંટાળો કરશો તો પછી નહીં આવડે, તમારે જાતે પ્રેક્ટિસ કરવું પડશે, બરાબર ને? હા, તો એ તમે પ્રેક્ટિસ કરશો અને આપણે આવું કરીએ એટલે આપણને જવાબ મળી જ જવાનો છે. આઠમો ચેક કરીએ, બે હજાર એકસો ને સત્તાણું. બે હજાર એકસો ને સત્તાણુંના આપણે ભાગલા પાડીએ છીએ, અવયવ કરીએ છીએ આપણે અને ચેક કરીએ શું આવે છે. રેડી? ચાલો જોજો, ખાસ સમજી લેજો. આના ભાગ તમે જુઓ કે અહીંયા નવ, નવ ને એક દસ, દસ ને સાત કરો સત્તર, અઢાર ને ઓગણીસ, ઓગણીસ થાય છે. એટલે આના ભાગ તમે જુઓ મિત્રો, અગિયારથી નહીં પડતા, નવથી નહીં પડે, ત્રણથી નહીં પડે, સાતથી નહીં પડે, તો અગિયારથી પડવાના નથી, બરાબર ને? આપણે એક કામ કરીએ, અગિયાર પછી કઈ સંખ્યા આવે? તેર આવે ને, તેરથી પાડવાનો ટ્રાય કરીએ છીએ. આના ભાગ તેરથી આપણે કરી જોઈએ. ચાલો ને, તેર, તેર એકા તેર થશે. આમાંથી માઇનસ જો આપણે કરીએ ને તો અહીંયા આઠ આવે અને નવ. ક્લિયર છે? તેર છંગ ઇઠ્યોતેર, તેર છંગ ઇઠ્યોતેર થાય. નવમાંથી આઠ જાય એટલે એક વધશે, આઠમાંથી સાત જાય એટલે એક વધશે ને અહીંયા સાત. તેર નવા એકસો ને સત્તર, એટલે એકસો ને ઓગણસિત્તેર, એકસો ને ઓગણસિત્તેર ગુણ્યા તેર બસ બે હજાર એકસો સત્તાણું. આ તો તમને ખબર જ છે, વર્ગ વર્ગ ભણી ગયા કે તેરનો વર્ગ કરો એટલે તેર તેરા એકસો ને ઓગણસિત્તેર અને છેલ્લે એક ગુણ્યા તેર. લો, આટલુંમાં કામ પૂરું થઈ ગયું આપણું. આટલામાં આપણું કામ પૂરું થઈ ગયું. જો છે કઈ આમાં તકલીફ છે? આ ત્રણનો ગ્રુપ બની ગયું છે, મતલબ કે હા ભાઈ હા, આ સંખ્યા પૂર્ણઘન સંખ્યા છે. એટલે બે હજાર એકસો ત્રાણું બરાબર તેરનો ઘન કહેવાય, તેરનો ઘન કહેવાય. અને એનું આપણે ઘનમૂળ કરવું હોય તો બે હજાર એકસો ને સત્તાણુંનું ઘનમૂળ કરો તો તેર આપણને જવાબ મળે છે. ક્લિયર? તો મિત્રો આવી રીતે આપણે દાખલા આઠે આઠ પૂરા કર્યા છે, બરાબર? તમે જાતે પણ એકવાર પ્રેક્ટિસ કરજો, તમને ખરેખર ખૂબ જ મજા આવશે. મને પોતાને ખૂબ ગમે છે આવી વાળવાના, તમને પણ ગમશે. હવે આપણે એને પછીનો દાખલો, દાખલા નંબર છ કરવા માટે અત્યારે જઈ રહ્યા છે. આપણને મિત્રો આમાં કુલ વીસ દાખલા આપેલા છે. જો તમે આવી રીતે એક બે એવા તમને વીસ દાખલાઓ તમને આપેલા છે. પણ મિત્રો એટલા સિમ્પલ છે, એટલા સિમ્પલ છે ને કે વાત જવા દો, હે ને, એ વાત જવા દો. આપણે જો કરીએ તરત પતી જવાના છે, ભલે વીસ દાખલા છે પણ તરત પતી જવાના છે. તમને એક નાનો અમથો કોન્સેપ્ટ સમજાવી દઉં ને, બરાબર છે, પછી તમારું તમારું બધું તમારું ક્લિયર થઈ જવાનું. જોજો શું કહું છું, તો કે ભાઈ જ્યારે પણ પૂર્ણઘન સંખ્યા હોય ને, પૂર્ણઘન સંખ્યા, તો જીરો હંમેશા મિત્રો ત્રણ ત્રણની જોડીમાં આવશે. કાં તો ત્રણ જીરો આવે, કાં તો મિત્રો છ જીરો આવે, કાં તો નવ જીરો આવે, હે ને. હવે યાદ રાખજો, જ્યારે પણ પૂર્ણઘન સંખ્યા હોય ને મિત્રો, તો એમાં ત્રણ ત્રણના ગ્રુપ બને જીરોના. જો અહીંયા એક કાં તો એક એક ત્રણનો ગ્રુપ બને, કાં તો બે ત્રણનો ગ્રુપ બને, કાં તો ત્રણ ત્રણનો ગ્રુપ, એવી રીતના ત્રણ ત્રણના જો ગ્રુપ બનતા હોય ને, જો હજુ કરીએ આપણે, બરાબર છે, હજુ આપણે એક લઈ લઈએ, ચિંતા ના કરો, બધા માટે ખતરનાક સંખ્યા લખવાની છે આપણે. જો અહીં પણ ત્રણ ત્રણનો ગ્રુપ બને તો આ ત્રણ ત્રણનો ગ્રુપ બનતું હોવું જોઈએ. ચાલો આ પહેલી શરત. બીજી શરત છે કે આગળ જે સંખ્યા આવે ને, આગળ સંખ્યા એ પાછી કેવી, તો કે પૂર્ણ ઘન સંખ્યા હોવી જોઈએ. જેમ કે તમને એક વસ્તુ કહું, ચલો અહીંયા આપણે લખીએ છીએ આઠ હજાર, એટલે આઠ, તમને ખબર છે ને, આઠ આઠ એ પૂર્ણ ઘન સંખ્યા છે. કેમ કે આઠ એ કોનો ઘન છે, તો કે આઠ એ બેનો ઘન છે. અહીંયા આઠ હોવો જોઈએ, અહીંયા આઠ, અહીંયા આઠ અને અહીંયા આઠ. તો આ સંખ્યા, આગળની સંખ્યા તમને ખબર છે કે પૂર્ણ ઘન તો છે જ, અને પાછળ ત્રણ ત્રણ વાર જીરો આવે છે, ગ્રુપ બને ત્રણ ત્રણ, એટલે આ આખી સંખ્યા બધી બની, એને આપણે પૂર્ણ ઘન સંખ્યા કહીશું. ચલો પણ સમજો કે અહીંયા આઠ આઠ હજાર નથી, આઠસો છે, તો ભાઈ ના, તો ભાઈ ના, ભાઈ ના, કેન્સલ થાય, પૂર્ણ ઘન સંખ્યા ના કહેવાય. ધારો કે અહીંયા આવું હોય તો, ધારો કે તમને એવું વસ્તુ કહી દઉં કે ચલો અહીંયા અહીંયા સોળ છે, તો પણ નહીં, કારણ કે સોળ ક્યાં પૂર્ણ ઘન સંખ્યા છે? પાછળ ભલે ત્રણ ત્રણ જીરોના ગ્રુપ બને છે, પણ આગળની સંખ્યા તો પૂર્ણ ઘન સંખ્યા નથી સાહેબ, એટલે ના પડે, આને પૂર્ણ ઘન સંખ્યા ન કહેવાય. ક્લિયર છે ને બધાને? હવે ક્લિયર થઈ ગયું. ચાલો હવે પૂરું કરીએ, ફટાફટ પૂરું કરીએ. હા આપણે જોજો ખતરનાક ગાડી ભાગવાની છે આપણે. સત્યાવીસ અને જીરો આપણે કરી દેવાનું. જો આને બસો સિત્તેર છે ને, એને આવું લખાય સત્યાવીસ ગુણ્યા દસ. તો આ સંખ્યા ભલે પૂર્ણઘન સંખ્યા છે, ત્રણનો ઘન કરો, પણ દસ પૂર્ણઘન સંખ્યા નથી, એટલે આ સંખ્યાને મિત્રો પૂર્ણઘન સંખ્યા કહેવાશે નહીં, બરાબર ને? કારણ કે જીરો કેવા, તો કે ભાઈ જીરો ત્રણ ત્રણના ગ્રુપમાં હોવું જોઈએ, હજાર હોવા જોઈએ, હજાર, કાં તો આવી રીતે આવી સંખ્યા, આવી સંખ્યા હોવી જોઈએ તો પૂર્ણઘન સંખ્યા કહી શકાય છે. ચલો હવે આપણે ઉતાવળે ભાગશું. હા, ચલો અહીંયા બી સેમ વસ્તુ, સત્યાવીસ ગુણ્યા સો, ના ભાઈ સો થોડી હોવા જોઈએ, ના હોવા જોઈએ, એટલે આ સંખ્યા પણ પૂર્ણઘન સંખ્યા નથી સાહેબ. ચાલો આગળ જઈએ છીએ. અહીંયા જોજો, હા અહીંયા જોજો ખાસ, સત્યાવીસ જોડે ત્રણ જીરો છે એટલે કે સત્યાવીસ ગુણ્યા એક હજાર. આ સત્યાવીસ એ ત્રણનો ઘન કહેવાય, એક હજાર છે મિત્રો એટલે કે દસનો ઘન કહેવાય. અહીંયા ત્રણ ગુણ્યા દસ કરો એટલે ત્રીસ થાય, મતલબ કે ત્રીસનો ઘન કરો ને તો સત્યાવીસ હજાર થાય. મતલબ કે હા સાચી વાત છે, આનું પણ ત્રણનો ગ્રુપ બને ને આનું પણ ત્રણનો ગ્રુપ બની શકે છે. સો મિત્રો આ સંખ્યા એ પૂર્ણઘન સંખ્યા છે જેનું ઘનમૂળ આપણને ત્રીસ મળે છે. રેડી? આગળ ચોસઠ જોડે એક જીરો, ચાલો ભાઈ ગાયબ થઈ જાઓ, ભાગો અહીંથી, હે ને. આપણે એક જીરો બે જીરોનું કામ જ નહીં, ઘનમાં ત્રણ જીરોનું કામ છે કાં તો છ જીરોનું કામ છે. ચોસઠ ગુણ્યા દસ, પિક્ચર પૂરું નથી ભાઈ, નથી, જાઓ ભાગો ઘરે ભાગો. આગળ ફરીથી ચોસઠ ગુણ્યા બે જીરો, આ એનું કામ નહીં, આપણને બે જીરોનું પણ કામ નથી મિત્રો, આપણને બે જીરોનું પણ કામ નથી, એટલે આ સંખ્યાને પણ પૂર્ણઘન સંખ્યા કહેવાશે નહીં. આનું ત્રણ ત્રણનું ગ્રુપ બની શકે છે, જો તમે ચાર ચોક સોળ ચોક ચોસઠ, પણ આનું બે બે, આનું ખાલી બેનો જ ગ્રુપ બનશે, દસ ગુણ્યા દસ, તો આ ચારનો ગ્રુપ બને છે, આ બેનો ગ્રુપ બને છે, બેનો ગ્રુપ જરૂર નથી આપણને, ત્રણનો ગ્રુપ જોઈએ છે. આગળ ચોસઠ હજાર, સાચી વાત સાહેબ મળી જાય જો અહીંયા ચોસઠ ગુણ્યા એક હજાર, ત્રણ જીરો છે ને એટલે એક હજાર, ચોસઠના ભાગલા કરો તો ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર થાય, હજારના ભાગલા દસ ગુણ્યા દસ ગુણ્યા દસ થાય છે. આનોય ત્રણનો ગ્રુપ બને, આનોય ત્રણનો ગ્રુપ બને છે. આમાંથી ચોકડો કાઢો, આમાંથી એક દસ કાઢો, દસ ચોક ચાલીસ થાય છે. મતલબ કે મિત્રો આ સંખ્યા એ પૂર્ણઘન સંખ્યા છે, એટલે હા લખવાનું. અને કઈ સંખ્યા તો કે ભાઈ ચાલીસનો ઘન કરો તો ચોસઠ હજાર આપણને મળશે. આગળ નેક્સ્ટ બારસો ને પચાસ છે સાહેબ, એકસો પચીસ ગુણ્યા દસ કરો એટલે પોસિબલ જ નહીં ને, હે ને. આના ભાગલા કરો તો પાંચ પાંચ અને પાંચ થાય છે, દસના ભાગલા દસ થશે, બીજું કંઈ થવાનું જ નહીં. પાંચ ટુ દસ થાય તો પણ ચાર થશે, એટલે કંઈ પોસિબલ નથી, આનું કંઈ પોસિબલ નથી. ચલો ડાયરેક્ટ કરે છે હવે. એકસો પચીસ અને બે જીરો છે, બે જીરો જોતા નથી, એટલે આ સંખ્યાને પૂર્ણઘન સંખ્યા કહેવાતી નથી. ચલો આગળ એકસો પચીસ જોડે ત્રણ જીરો છે, સાચી વાત છે, આ આ વાત બરાબર છે. એકસો પચીસ ગુણ્યા એક હજાર, તો આના ભાગલા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ અને એક હજાર છે એટલે એના દસ ગુણ્યા દસ ગુણ્યા દસ, આ ત્રણનો ગ્રુપ અને આ ત્રણનો ગ્રુપ બને છે, એટલે અહીંથી પાંચ કાઢો, અહીંથી દસ કાઢો, દસ પંચા પચાસ, એટલે પચાસનો ઘન કરો ને તો એકસો પચીસ અને ત્રણ જીરો, એક લાખ પચીસ હજાર આવશે, એટલે આ સંખ્યા પૂર્ણઘન સંખ્યા છે. આગળ બસો સોળ અને એક જીરો, ના ભાઈ કેન્સલ. બસો સોળ અને બે જીરો, ના ભાઈ કેન્સલ, બે જીરો ના હોવા જોઈએ.
બસો સોળ અને ત્રણ જીરો, સાચી વાત છે, આ સંખ્યા પૂર્ણઘન સંખ્યા છે. બસો સોળ એ કોનું ઘનમૂળ? તો કે બસો છ સોળ એટલે છનું કહેવાય, અને જીરો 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 એ ત્રણ વાર છે એટલે દસ, દસ છંગ સાહીઠ. આ તમારો જવાબ થશે કે ભાઈ હા, આ સંખ્યા પૂર્ણઘન સંખ્યા છે. આગળ એક હજાર છે ને સાહેબ, હા બરાબર છે, એક હજાર એટલે કે દસ ગુણ્યા દસ ગુણ્યા દસ, ત્રણનું મસ્ત મજાનું ગ્રુપ બની રહ્યું છે, એટલે કે દસનો ઘન કરો ને તો એક હજાર આપણને મળે છે, એટલે કે હા પૂર્ણઘન સંખ્યા છે. આગળ અહીંયા તમે જોઈ શકો છો કે મિત્રો અહીંયા દસ હજાર છે ને, દસ હજાર, તો એનું દસ ગુણ્યા દસ ગુણ્યા દસ ગુણ્યા દસ, કુલ ચાર દસ મળે છે, એક રહી જાય છે બાકી, બાકી ન રહેવો જોઈએ, એટલે આ સંખ્યાને પૂર્ણઘન સંખ્યા નથી કહેવાતી. પિક્ચર પૂરું થઈ ગયું. આગળ ભાગીએ છીએ, જોઈએ એક બે, અહીંયા જો બેનો ગ્રુપ બન્યું જીરોનું, ત્રણનું બન્યું, બેનો ગ્રુપ ન બનવું જોઈએ, ત્રણ ત્રણના જ ગ્રુપ બનવા જોઈએ, એટલે આ સંખ્યાને પણ પૂર્ણઘન સંખ્યા નથી એવું જ કહી શકાય. આગળ જોજો, અહીંયા આ ત્રણનો ગ્રુપ અને આ ત્રણનો ગ્રુપ બની જાય છે મિત્રો, મસ્ત મજાનો ગ્રુપ બને. જો દસ ગુણ્યા દસ ગુણ્યા દસ એટલે કે આ પેલું, હવે આને જો દસ ગુણ્યા દસ ગુણ્યા દસ, જો એક બે ત્રણ ચાર પાંચ છ જીરો, એક બે ત્રણ ચાર પાંચ છ જીરો, છ જીરો એટલે ત્રણ ત્રણનો ગ્રુપ બનશે. આમાંથી એક દસ બાર કાઢો, આમાંથી એક દસ બાર કાઢો, દસ દાન સો થશે, એટલે મિત્રો સોનું ઘન, સોનો ઘન આપણને મળશે આ, એટલે કે આ સંખ્યા પણ પૂર્ણઘન સંખ્યા છે. ત્રણસો તેતાલીસ અને જીરો પોસિબલ જ નથી, જીરો છે એટલે ત્રણસો તેતાલીસ અને બે જીરો, બે જીરોનો પણ નથી કામ ભાઈ, નથી હે ને. ફટાફટ ટીક કરીને ભાગવાનું છે આપણે, કારણ કે તમને મિત્રો આવા દાખલાઓ ટૂંકા જ પૂછાશે, તમને આવા દાખલાઓ મોટા ક્યારેય નહીં પૂછાય. એક માર્ક્સમાં તમને આવા ક્વેશ્ચન આવવાના છે, એટલે તમારે મિત્રો આમાં બહુ કંઈ રીત કરવાની જરૂર નથી પડવાની, ચિંતા ના કરો. આગળ પણ અહીંયા જોજો થ્રી ફોર્ટી થ્રી એટલે કે આ સાત ગુણ્યા સાત ગુણ્યા સાત કહેવાય, અને ત્રણ જીરો છે એટલે દસ ગુણ્યા દસ ગુણ્યા દસ થાય. ત્રણ ત્રણના મસ્ત મજાના ગ્રુપ બની રહ્યા છે, એટલે દસ સત્તા સિત્તેર, એટલે કે આનું ઘનમૂળ સિત્તેર મળે છે, એટલે કે હા ભાઈ હા, આ સંખ્યા પૂર્ણ ઘન સંખ્યા છે. અને હવે આપણે લાસ્ટ દાખલો જોવાનો છે આપણો, અને પછી વિડીયોને શાંતિથી પૂરો કરવાનો છે. અહીંયા ત્રણનો ગ્રુપ બને છે, અહીંયા ત્રણનો ગ્રુપ બને, પણ આ એક એક જીરો વધી ગયો સાહેબ, આનું શું કરવાનું છે? કંઈ નહીં કરવાનું ભાઈ, ના પાડી દેવાની કે જા ભાઈ ઘરે જા, બરાબર ને, તારું કંઈ કામ નહીં અમારે. કેમ? કેમ કે તું પૂર્ણ ઘન સંખ્યા જ નથી, બરાબર ને? કેમ નથી? કારણ કે તું ત્રણ ત્રણના ગ્રુપ બનાવતું નથી. આ ત્રણનો ગ્રુપ બને, આ પણ આ એક જીરો વધારાનો ક્યાંથી લઈ આવ્યો ભાઈ? હે, જા પહેલાં મૂકી આવી પછી આવજે, એવું કહી દેવાનું એને, અને આપણે શાંતિથી ઠીક કહીને ભાગી જવાનું છે.
ચલો મિત્રો, તો અહીંયા આપણે આ વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. વધારે પડતો મોટો વીડિયો બનાવતા નથી. વીડિયો વીડિયો આપણે ચારથી પાંચ બનાવશું, પણ ટૂંકા ટૂંકા બનાવશું, જેથી દરેક વિદ્યાર્થીઓને બોર ના થવાય. થોડું થોડું શીખે વાંધો નહીં, પણ પરફેક્ટલી શીખે, આપણો મેન હેતુ એ છે. બરાબર છે ને મિત્રો? કારણ કે આપણે ગણિતને ખાલી ગોખવાનું નથી, આપણે ગણિતમાં પાક્કા થઈ જવાનું છે, પૂરેપૂરા પાક્કા થઈ જવાનું છે. અને તમને મિત્રો હું ગણિતમાં પૂરેપૂરા પાક્કા કરવા માટે જ આવ્યો છું. ધોરણ નવ અને ધોરણ દસમાં તમને જરાય તકલીફ ના પડે ને એના માટે આપણે બધા જ કોન્સેપ્ટ ક્લિયર કરીએ છીએ. તમને શોર્ટકટ મેથડો પણ શીખવાડું છું. ક્લિયર છે ને? એટલા માટે મિત્રો તમારી પણ એક મસ્ત મજાની ફરજ બને છે સાહેબ કે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવું જોઈએ કે ના કરવું જોઈએ? બોલો તો, કરવું જોઈએ ને? તો ખાસ મિત્રો તમે ચેનલ પર નવા આવ્યા હોય ને તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો. તમારા મિત્રો સુધી આ વિડીયોને પણ શેર કરજો. તમારા મિત્રો સુધી મિત્રો આ વિડીયોને ખતરનાક રીતે શેર કરજો. તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને મિત્રો લાઇક પણ મારજો અને તમને મન થાય, ઈચ્છા થાય તો પછી કોમેન્ટ પણ કરજો. બરાબર છે ને? કોમેન્ટમાં જણાવજો મને કે સાહેબ તમારો વીડિયો અમને ખૂબ ગમે છે, અમને ખૂબ હેલ્પફુલ થાય છે. ક્લિયર છે મિત્રો? તો મળીએ છીએ આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં, જે હજુ આપણે સાત, આઠ, નવ, દસ અને અગિયાર બાકી છે, જેમાં આપણે હજી બીજા બે ત્રણ એક વીડિયો બનશે અને ત્યાર પછી આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ એક પૂર્ણ થશે. રેડી? મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી મિત્રો ખતરનાક રીતે પ્રેક્ટિસ કરતા રહેજો, મસ્ત રીતે મહેનત કરજો અને સારામાં સારા માર્ક્સ આવે ને એવો જ આપણો ઉદ્દેશ્ય હોવો જોઈએ.